હાથી અને હોંશિયાર સસલું. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક લીલાછમ જંગલમાં નદીના કિનારે હાથીઓનું એક જૂથ રહેતું હતું, જેનો આગેવાન ચતુર્દંત નામનો હાથી હતો. વર્ષોથી એ જૂથ એ જંગલમાં સુખી જીવન જીવી રહ્યું હતું. પરંતુ એક સમયે જંગલમાં દુકાળ પડ્યો હતો. નદીનું પાણી સુકાઈ ગયું, જંગલની હરિયાળી અદૃશ્ય થઈ ગઈ અને હાથીઓ ભૂખ અને તરસથી મરવા લાગ્યા. બધા હાથીઓ આ આફતમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરતા તેમના નેતા ચતુર્દંત પાસે ગયા અને કહ્યું, ગજરાજ, આ દુષ્કાળની પરિસ્થિતિમાં જો આપણે આ જંગલમાં રહીશું તો આપણે મૃત્યુનો શિકાર બનીશું. અહીં ભૂખ્યા અને તરસ્યા રહેવું મુશ્કેલ છે. કૃપા કરીને કોઈ બીજી જગ્યા શોધો, જ્યાં પાણીનો સ્ત્રોત અને હરિયાળી હોય. ચતુર્દંત વિચારમાં મગ્ન બની ગયા. થોડીવાર વિચાર્યા પછી તેણે કહ્યું, અહીંથી થોડે દૂર એક તળાવ છે, જે આખું વર્ષ પાણીથી ભરેલું રહે છે. આપણે ત્યાં જવું જોઈએ. કાલે સવારે જ આપણે બધા એ તળાવ તરફ રવાના થઈ જઈશું. બીજા જ દિવસે બધા હાથીઓ એ તળાવ તરફ જવા લાગ્યા. તેઓ પાંચ દિવસ અને પાંચ રાતની યાત્રા પૂરી કરીને ત્યાં પહોંચ્યા હતા. તળાવને પાણીથી ભરેલું જોઈને તેઓ ખૂબ ખુશ થયા અને આખો દિવસ ત્યાં રમતા રહ્યા. સાંજ પડી ત્યારે તેઓ બહાર આવ્યા અને જંગલમાં ગયા. તળાવના કિનારે સસલાઓની વસાહત હતી, જેમાં અસંખ્ય છિદ્રો હતા. પરંતુ હાથીઓ આ વાતથી અજાણ હતા. તેથી તેઓ સસલાના છિદ્રોને કચડીને બહાર ગયા. સસલાના છિદ્રો નાશ પામ્યા હતા, ઘણા સસલા ઘાયલ થયા હતા અને ઘણા માર્યા ગયા હતા. હાથીઓના ગયા પછી બધા સસલા ભેગા થયા અને તેમના પર આવી પડેલી કટોકટી વિશે ચર્ચા કરવા લાગ્યા. એક સસલાએ કહ્યું, રોજ હાથીઓનું ટોળું તળાવમાં પાણી માટે આવશે. આવી સ્થિતિમાં અમારે અહીં રહેવું ઘાતક સાબિત થશે. તેઓ અમને પણ અમારા બિલથી કચડી નાખશે. આપણામાંથી કોઈ બચશે નહીં. અમારા વંશનો અંત આવશે. જો જીવન છે તો બધું જ છે. જીવન બચાવવા માટે જે પણ શક્ય હોય તે કરવું જોઈએ. પરિસ્થિતિ કહે છે કે આપણે તરત જ આ જગ્યા છોડી દેવી જોઈએ અને આપણો જીવ બચાવવા માટે બીજે ક્યાંક જવું જોઈએ. બીજા સસલાએ કહ્યું. સસલો પોતાની જમીન છોડીને બીજે ક્યાંક જવાના વિચારે ઉદાસ હતા. તેમનું દુઃખ જોઈને લંબકર્ણ નામનું સસલું આગળ આવ્યું અને કહ્યું, અમે વર્ષોથી આ ભૂમિ પર રહીએ છીએ. શા માટે આપણે આપણી જમીન છોડી દેવી જોઈએ? આ જમીન પર અમારો અધિકાર છે. આપણે હાથીઓ સાથે વાત કરવી જોઈએ અને તેમને અહીં આવતા રોકવા જોઈએ.
પણ તેમની સાથે કોણ વાત કરશે? તેમને કોણ સમજાવશે? બધા સસલાઓએ એકસાથે પૂછ્યું. વાંચો, બિલાડીના ગળામાં બેલ બાળકોની વાર્તા. હું તેમની સાથે વાત કરીશ અને અહીં આવવાનો ઇનકાર કરીશ, લંબકર્ણે કહ્યું. પણ શું તેઓ તમને સાંભળશે? ચોક્કસપણે સંમત થશે. મારી પાસે એક વિચાર છે. હું તેમને કહીશ કે આ તળાવ ચંદ્રમાં બેઠેલા સસલાની છે અને તેણે તમારા લોકોને અહીં આવવાની મનાઈ કરી છે. સંભવતઃ તેઓ મારી સાથે સંમત થઈ શકે છે, લંબકર્ણે કહ્યું. બીજા દિવસે લંબકર્ણ હાથીઓના માથાને મળવા તળાવના માર્ગમાં એક ઊંચા ટેકરા પર બેસી ગયો. જ્યારે હાથીઓનું જૂથ ત્યાંથી પસાર થયું ત્યારે તેણે હાથીના આગેવાન ચતુર્દંતને કહ્યું, ગજરાજ, શું તમે નથી જાણતા કે આ તળાવ ચંદ્રમાં રહેતા સસલાનું છે? તેની પરવાનગી વિના તમારે આ તળાવનું પાણી વાપરવું જોઈએ નહીં. ચતુર્દંતે પૂછ્યું, તમે કોણ છો? હું ચંદ્રમાં રહેતા સસલાના સંદેશવાહક છું. તેણે મને તેના સંદેશ સાથે તમને મળવા મોકલ્યો છે, લંબકર્ણે કહ્યું. શું તે સંદેશ છે? ચતુર્દંતે ફરી પૂછ્યું. સંદેશ એ છે કે ચંદ્રદેવ આ પવિત્ર તળાવમાં રહે છે, એટલા માટે તમે લોકો તેના પાણીનો ઉપયોગ કરી શકતા નથી. હું કેવી રીતે માની શકું કે આ તળાવ ચંદ્રદેવનું છે? જ્યારે તમે મને તળાવમાં ચંદ્રદેવ બતાવશો ત્યારે જ હું આ સ્વીકારીશ અને મારા જૂથને અહીં આવતા અટકાવીશ. મારી સાથે આવો અને તમારા માટે જુઓ. એમ કહીને લંબકર્ણ ચતુર્દંતને તળાવના કિનારે લઈ ગયો. તે સમયે ચંદ્રનો પડછાયો તળાવ પર પડતો હતો. લંબકર્ણ ચતુર્દંતને પડછાયો બતાવીને તેને કહ્યું, ગજરાજ, જુઓ, ચંદ્ર તળાવમાં રહે છે. હવે કૃપા કરીને મારી વાત સાંભળો. ચંદ્રની છાયાને ચંદ્રદેવ માનીને ચતુર્દંત તેને પ્રણામ કરીને ત્યાંથી પાછા ફર્યા. તે પછી હાથીઓનું જૂથ તે તળાવમાં ક્યારેય આવ્યું નથી. બોધ: બુદ્ધિમત્તાથી કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.